શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ Aavosatsangmaa આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજ છે પોષ માસની મૌની અમાવસ્યા, દર્શ અમાવસ્યા. આજના શુભ દિવસે આપણે આ વિડીયોમાં પિતૃ મોક્ષ અર્થે, પિતૃઓના કલ્યાણ અર્થે અને આપણા જીવનના સાર્થકતા અને પિતૃદેવતાના આશીર્વાદ પ્રાપ્ત કરવા માટે આ વિડીયોમાં સાંભળીશું શ્રીમદ ભગવદ્ ગીતાનો 7મો અધ્યાય gyan vigyan yog, જેને સાંભળવા માત્રથી જ સર્વે બંધનમાંથી મળે છે મુક્તિ અને અંતે શુભગતિની પ્રાપ્તિ થાય છે, એવો આ અધ્યાય છે. આમ તો શ્રીમદ ભગવદ્ ગીતાના દરેક અધ્યાયનું અલગ અલગ મહાત્મય છે, પરંતુ પિતૃ મોક્ષ અર્થે, પિતૃદેવતાની કૃપા પ્રાપ્તિ અર્થે આ 7મો અધ્યાય ઉત્તમમાં ઉત્તમ છે. આજે આપણે આ વિડીયોમાં gyan vigyan yog તો સાંભળીશું, આ અધ્યાયના મહાત્મ્યની કથા પણ સાંભળીશું. જે લોકો, જે ભક્તો આ અધ્યાયને નિત્ય સાંભળે છે, વાંચે છે, મનન કરે છે, એક શ્લોક કે અડધો શ્લોક પણ, તેને શું ફળની પ્રાપ્તિ થાય છે તે મહિમા કથા સાંભળીશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. શ્રી કૃષ્ણમ વંદે જગદગુરુ. બોલો ભગવાન શ્રી કૃષ્ણની જય. ઓમ પરમાત્મને નમઃ. શ્રીમદ ભગવદ્ ગીતા અધ્યાય 7, gyan vigyan yog. ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને કહે છે, હે પાર્થ, તું મારામાં જ આસક્ત મનવાળો અને મારો જ આશ્રય લઈને મારું ભજન કરતો રહીને નિસંદેહ મારા સમગ્ર રૂપને જાણી જશે. તું જે રીતે મારા સમગ્ર રૂપને જાણશે તે મારી પાસે સાંભળ. એ સમગ્ર રૂપને જાણવાને માટે હું તને વિજ્ઞાન સહિત જ્ઞાન પૂરેપૂરું કહીશ, જેને જાણીને પછી તારે માટે આ મનુષ્ય લોકમાં કંઈ પણ જાણવાનું બાકી રહેશે નહીં. હજારો મનુષ્યમાં કોઈ એક મને પામવા માટે પ્રયત્ન કરે છે અને એ પ્રયત્ન કરનાર યોગીઓમાંથી પણ કોઈ એક મારે પરાયણ થઈને મને તત્વથી એટલે કે યથાર્થ રૂપે જાણી શકે છે. પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ, આકાશ, મન, બુદ્ધિ અને અહંકાર, આ પ્રમાણે 8 પ્રકારે વિભાગ પામેલી મારી પ્રકૃતિ છે. 8 પ્રકારના ભેદથી તો અપરા એટલે કે મારી જડ પ્રકૃતિ છે. અને હે મહાબાહો, આના સિવાયની જે છે જેનાથી આખું જગત ધારણ કરાય છે એને મારી જીવરૂપા પરા એટલે કે ચેતન પ્રકૃતિ ઓળખ.
હે અર્જુન, તું એમ સમજ કે સઘળા જીવો આ બંને પ્રકૃતિઓથી જ ઉદ્ભવ થનારા છે અને હું આખાય જગતનો પ્રલય છું, એટલે કે સકળ જગતનું મૂળ કારણ છું. હે ધનંજય, મારા સિવાય બીજું કોઈ પણ પરમ કારણ નથી. આ આખું જગત દોરામાં પરોવાયેલા મણીઓની પેઠે મારામાં ગૂંથાયેલું છે. હે કૌંતેય, હું જળમાં રસ છું, ચંદ્રમાં સૂર્યમાં તેજ છું, પ્રકાશ છું, બધા વેદોમાં ઓમકાર છું, આકાશમાં શબ્દ અને પુરુષોમાં પુરુષત્વ છું. હું પૃથ્વીમાં પવિત્ર ગંધ અને અગ્નિમાં તેજ છું, તેમજ સમસ્ત ભૂતોમાં તેમનું જીવન છું અને તપસ્વીઓમાં તપ છું. હે પાર્થ, તું સર્વ જીવોનું સનાતન બીજ મને જ જાણ. હું બુદ્ધિમાનોની બુદ્ધિ અને તેજસ્વીઓનું તેજ છું. હે ભરતવંશીઓમાં શ્રેષ્ઠ, હું બળવાનોનું આસક્તિ તથા કામનાઓ વિનાનું બળ એટલે કે સામર્થ્ય છું અને સહુજીવોમાં ધર્મને અનુકૂળ શાસ્ત્રને અનુકૂળ કામ છું. અને વળી જે સત્વગુણમાંથી ઉદ્ભવતા ભાવો છે તેમજ જે રજોગુણોથી તમોગુણોથી થતા ભાવો છે બધાને તું મારાથી જ થનાર જાણ, એમ સમજ. એમ હોવા છતાં પણ વાસ્તવમાં તેમનામાં હું કે તેઓ ગુણ મારામાં નથી. ગુણોના કાર્યરૂપ સાત્વિક, રાજસ અને તામસ આ ત્રણ પ્રકારે ભાવોથી આખો પ્રાણી સમુદાય મોહ પામી રહ્યો છે. માટે જ આ ત્રણેય ગુણોથી પર એવા મુજ અવિનાશીને કોઈ ઓળખતું નથી. કેમ કે આ અલૌકિક અર્થાત ઘણી અદ્ભુત ત્રિગુણમયી મારી માયા પાર કરવી ઘણી કઠિન છે. પરંતુ જે મનુષ્ય માત્ર મને જ નિરંતર ભજે છે તેઓ આ માયાને પાર કરી જાય છે, એટલે કે સંસાર સાગરને તરી જાય છે. માયા વડે જેમનું જ્ઞાન હરાયેલું છે એવા આસુરી સ્વભાવને ધારણ કરનાર મનુષ્યોમાં અધમ દૂષિત કર્મ કરનાર મૂઢજનો મને નથી ભજતા. હે ભરત શ્રેષ્ઠ અર્જુન, ઉત્તમ કર્મ કરનાર અર્થાર્થી, આર્ત, જિજ્ઞાસુ અને જ્ઞાની એવા ચાર પ્રકારના ભક્તજનો મને ભજે છે. અર્થાર્થી એટલે કે દુન્યવી પદાર્થ માટે ભજનાર, આર્ત એટલે કે સંકટ નિવારણ માટે મને ભજનાર, જિજ્ઞાસુ એટલે કે મને યથાર્થપણે જાણવાની ઈચ્છાવાળો તથા જ્ઞાની કે જે મને અત્યંત પ્રિય છે. જે મારામાં પ્રેમ ભક્તિ રાખે છે તે જ જ્ઞાની ભક્ત ઘણો શ્રેષ્ઠ છે. કેમ કે મને તત્વથી ઓળખનાર જ્ઞાનીને હું અત્યંત પ્રિય છું અને જ્ઞાની મને અત્યંત પ્રિય છે. આ બધાય ભક્તો ઉદાર એટલે કે શ્રેષ્ઠ છે, છતાં એ સર્વમાં જ્ઞાની તો સાક્ષાત મારું જ સ્વરૂપ છે એવો મારો મત છે. કેમ કે એ મારામાં જ મન તથા બુદ્ધિ રાખનાર જ્ઞાની ભક્ત અતિ ઉત્તમ ગતિ સ્વરૂપ એવા મારામાં જ સમ્યક રીતે સ્થિત છે. ઘણા જન્મો પછીના અંતિમ જન્મમાં તત્વજ્ઞાન પામેલો મનુષ્ય સર્વકાય વાસુદેવ જ છે એવા ભાવે મને ભજે છે.
એ મહાત્મા ઘણો દુર્લભ છે. અમુક અમુક ભોગોની કામના વડે જેમનું જ્ઞાન હરાઈ ચૂક્યું છે, એ મનુષ્ય પોતાના સ્વભાવથી પ્રેરાઈને અમુક અમુક નિયમને ધારણ કરે છે, અન્ય દેવતાઓને ભજે છે, એટલે કે ઉપાસે છે. જે જે સકામ ભક્ત જે જે દેવતાના સ્વરૂપને શ્રદ્ધાથી પૂજે છે, તે તે ભક્તની શ્રદ્ધાને હું એ જ દેવતામાં, એ જ દેવતા પ્રત્યે દ્રઢ કરું છું. એ મનુષ્ય એ શ્રદ્ધાથી યુક્ત થઈને એ દેવતાનું પૂજન કરે છે અને એ દેવતા પાસેથી મારા વડે વિધાન કરેલા એ ઈચ્છેલા ભોગોને નિઃસંદેહ પામે છે. પરંતુ એ અલ્પબુદ્ધિજનોનું એ ફળ નાશવંત હોય છે, તેમજ એ દેવતાઓને પૂજનાર જનો દેવતાઓને પામે છે. જ્યારે મારા ભક્તો ભલે ગમે તેમ ભજે, છેવટે તેઓ મને જ પામે છે. અજ્ઞાનીઓ મારા સર્વશ્રેષ્ઠ અવિનાશી પરમ ભાવને નહીં ઓળખીને અવ્યક્ત અર્થાત મન ઇન્દ્રિયોથી પર એવા મુજ સચ્ચિદાનંદ ધન પરમાત્માને મનુષ્યની પેઠે જન્મ લઈને વ્યક્ત ભાવને પામનાર માને છે. પોતાની યોગ માયા વડે ઢંકાયેલો હું સૌને પ્રત્યક્ષ નથી દેખાતો, માટે આ અજ્ઞાની જનસમુદાય મુજ અજન્મા અવિનાશી પરમેશ્વરને નથી ઓળખી શકતો, એટલે કે મને જન્મ મરણશીલ સમજે છે. હે અર્જુન, પૂર્વે થઈ ગયેલા, વર્તમાનમાં હયાત તથા ભવિષ્યમાં થનાર સર્વભૂતોને હું જાણું છું, પરંતુ મને કોઈ પણ શ્રદ્ધા ભક્તિ વિનાનો મનુષ્ય નથી જાણી શકતો. હે ભરતવંશી, હે અર્જુન, સંસારમાં ઈચ્છા અને દ્વેષથી ઉદ્ભવેલા સુખ દુઃખ આદિ દ્વંદ્વ સ્વરૂપ મોહને લીધે સઘળા પ્રાણીઓ અત્યંત અજ્ઞતાને પામી રહ્યા છે. પરંતુ નિષ્કામ ભાવે ઉત્તમ કર્મોનું આચરણ કરનારા જે મનુષ્યનું પાપ નષ્ટ થઈ ચૂક્યું છે, એ રાગ દ્વેષ જનિત દ્વંદ્વ સ્વરૂપ મોહથી મુક્ત થયેલા દ્રઢ નિશ્ચયી ભક્તો મને સર્વ રીતે ભજે છે. જેઓ મારે શરણે થઈને જરા અને મરણમાંથી છૂટવા માટે પ્રયત્ન કરે છે, એટલે કે વૃદ્ધાવસ્થા અને મૃત્યુના કષ્ટોમાંથી છૂટવા માટે મને ભજે છે. એ બ્રહ્મને, સમગ્ર અધ્યાત્મને તેમજ સંપૂર્ણ કર્મને ઓળખી લે છે. જે મનુષ્ય અધિભૂત અને અધિદેવ સહિત તેમજ અધિયજ્ઞ સહિત સૌના આત્મા સ્વરૂપ મને અંતકાળે ઓળખી લે છે, એ મારામાં ચિત્ત પરોવેલા મનુષ્ય મને જ ઓળખી લે છે. અર્થાત જે રીતે વરાળ, વાદળ, પાણી અને બરફ એ બધાય જળ સ્વરૂપ જ છે, એ જ રીતે અધિભૂત, અધિદેવ અને અધિયજ્ઞ સર્વકાય વાસુદેવ સ્વરૂપ જ છે એમ જેઓ જાણી લે છે, તે મને પામી લે છે અથવા મને પામી જાય છે. ઓમ તત્સત ઇતિ શ્રી ભગવદ્ ગીતા gyan vigyan yog નામનો સાતમો અધ્યાય સંપૂર્ણ. ઓમ પરમાત્મને નમઃ.
તો મિત્રો, આપણે સાંભળ્યું શ્રીમદ ભગવદ્ ગીતાનો સાતમો અધ્યાય. હવે આપણે સાંભળીએ આ સાતમા અધ્યાયના મહાત્મયની કથા, કે જે ભક્તો નિત્ય આ અધ્યાય સાંભળે, વાંચે તેને શું ફળની પ્રાપ્તિ થાય છે.
તો કથા પ્રમાણે જોઈએ તો પાટલીપુત્ર નામનું એક દુર્ગમ નગર હતું. આ નગરમાં શંકુકર્ણ નામના એક બ્રાહ્મણ રહેતા હતા, જે વેશ્ય વૃત્તિનો આશ્રય લઈને ઘણું ધન કમાતા હતા. કદી પિતરોનું તર્પણ કરતા ન હતા. એ બ્રાહ્મણ પોતાનું ચોથું લગ્ન કરવા માટે પુત્રો અને બંધુઓ સાથે યાત્રા કરી. માર્ગમાં અડધી રાતના સમયે જ્યારે એ ઊંઘી રહ્યા હતા ત્યારે એક સર્પ આવીને એના હાથમાં ડંખ મારે છે. ડંખ મારતા જ એ બ્રાહ્મણની એવી દશા થઈ કે મણિ, મંત્ર અને ઔષધિ વગેરેથી પણ એના શરીરની પીડા ઓછી ન થઈ. ત્યાર પછી થોડી જ ક્ષણોમાં એ બ્રાહ્મણ દેવના પ્રાણ જતા રહ્યા અને એ પ્રેત સર્પ યોનિમાં જન્મ્યા. એનું ચિત્ત ધનની વાસનામાં બંધાયેલું હતું. એણે પૂર્વ ઘટનાનું સ્મરણ કરીને વિચાર્યું કે મેં જે ઘરની બહાર કરોડોની સંખ્યામાં પોતાનું ધન દાટી રાખ્યું છે, એનાથી આ પુત્રોને વંચિત કરીને હું જાતે જ એની રક્ષા કરીશ. એક દિવસ સાપની યોનિથી પીડાઈને પિતાએ સ્વપ્નમાં પોતાના પુત્રો સમક્ષ આવીને પોતાનો મનોભાવ જણાવે છે. ત્યારે એના નિરંકુશ પુત્રોએ સવારે ઉઠીને મોટા વિસ્મય સાથે એકબીજાને સ્વપ્નની વાત કહી. પુત્રોએ એકબીજાને કહ્યું કે પિતા સર્પયોની ધારણ કરેલા છે, હવે આપણે તે દાટેલા ધનની જગ્યાએ જઈને તે ધનને લઈ લેવું જોઈએ. લોભવૃત્તિથી આ પુત્રો તે રાફડાને ખોદે છે. જ્યારે રાફડામાં ઘણો ભયાનક સાપ પ્રગટ થાય છે અને કહે છે, અરે ઓ મૂઢ, તું કોણ છે, કેમ આવ્યો છે, શા માટે દર ખોદી રહ્યો છે, કે પછી કોણે મોકલ્યો છે? ત્યારે પુત્ર કહે છે કે હું આપનો પુત્ર છું, મારું નામ શિવ છે. હું રાત્રે જોયેલા સ્વપ્નથી વિસ્મિત થઈને અહીં સુવર્ણ લેવાના કુતૂહલથી આવ્યો છું. પુત્રની વાણી સાંભળીને તે હસતા હસતા ઊંચા અવાજે આ સ્પષ્ટ વચનો કહે છે, જો તું મારો પુત્ર છે તો મને સત્વરે બંધનમાંથી મુક્તિ કર. પૂર્વજન્મના દાટેલા ધન માટે જ સર્પયોનિમાં હું જન્મ્યો છું. ત્યારે પુત્ર તેના પિતાજીને કહે છે, હે પિતાજી, આપની મુક્તિ કેવી રીતે થાય? ત્યારે પિતાજી કહે છે કે દીકરા, ગીતાજીના સપ્તમ અધ્યાય સિવાય મને કોઈ મુક્ત નહીં કરી શકે. ન તીર્થ, દાન, તપ, યજ્ઞ બધું જ સમર્થ નથી. માત્ર ગીતાજીનો સાતમો અધ્યાય પ્રાણીઓના ઘડપણ, મૃત્યુ વગેરે દુઃખને દૂર કરનાર છે. માટે હે પુત્ર, અમાવસ્યાના દિવસે શ્રદ્ધાપૂર્વક આ ગીતાજીના 7મા અધ્યાયનું પઠન કરજે અને શ્રદ્ધાપૂર્વક બ્રાહ્મણોને ભોજન કરાવજે, એનાથી નિસંદેહ મારી મુક્તિ થશે. સર્પયોનિમાં પડેલા પિતાજીના આ વચન સાંભળીને બધા પુત્રોએ એની આજ્ઞા અનુસાર એટલું તથા એનાથી પણ વધુ કર્યું. ત્યારે શંકુકર્ણે પોતાના સર્પ શરીરને ત્યજીને દિવ્ય દેહ ધારણ કર્યો અને બધું ધન પુત્રોને અધીન કરી દીધું. પિતાજીએ કરોડોની સંખ્યામાં જે ધન વહેંચીને આપ્યું હતું એનાથી એ સદાચારી પુત્રો ઘણા પ્રસન્ન થયા. એમની બુદ્ધિ ધર્મમાં પરોવાયેલી હતી, માટે એમણે વાવડી, કૂવો, પોખર, યજ્ઞ અને દેવ મંદિર બનાવવા માટે એ ધનનો સદુપયોગ કર્યો તથા અન્ન ક્ષેત્ર પણ બનાવડાવ્યું. ત્યાર પછી સપ્તમ અધ્યાયનો સદા જપ કરતા કરતા તે પુત્રો પણ મોક્ષને મેળવે છે. આવી રીતે આ 7મો અધ્યાય જે ભક્તો આ અમાવસ્યાના દિવસે સાંભળે કે વાંચે તે સર્વે પાતકોમાંથી મુક્ત થઈ જાય છે અને અંતે શિવલોક ધામની પ્રાપ્તિ થાય છે, વૈકુંઠ ધામની પ્રાપ્તિ થાય છે. ઓમ પરમાત્મને નમઃ. તો મિત્રો, આજે છે શુભ અમાવસ્યા. આજના દિવસે આપણે સાંભળ્યો ગીતાજીનો 7મો અધ્યાય તથા તેના મહાત્મ્યની કથા. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.